Vadodara માં સમા સાવલી કેનાલ પરની સોલાર સાફ કરતા કેનાલમાં પટકાયેલા યુવાનના મોતથી અગ્રવાલ સમાજમાં રોષ. મૃતકના પરિવારને ન્યાય મળે અને વળતર મળે તે માટે અગ્રવાલ સમાજના આગેવાનો એકઠા થયા. સયાજી હોસ્પિટલના કોલ્ડ રૂમની બહાર એકઠા થઈને વિરોધ નોંધાવ્યો. કંપની પરિવારને વળતર ના ચૂકવે અને ન્યાય નહીં મળે ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારવાનો નિર્ણય કર્યો. આ મામલે પોલીસે હજી સુધી ફરિયાદ પણ નથી નોંધી અને કંપનીના સંચાલકો પણ પરિવારજનોને મળ્યા નથી.
હજી સુધી કોઈ કંપનીનું કોઈ અમને મળવા નથી આવ્યું. ગઈકાલના અમે આ ડેડ બોડી જમા કરાવીને આજે હમણાં પીએમ માટે આવ્યા છે. અમને ન્યાય જોઈએ. અત્યાર સુધી કોઈ કંપનીનો કોલ કે કોઈ કમ્પ્લેન આપી નથી. મિસિંગની બી કમ્પ્લેન નથી આપી કંપનીએ. મેઘા એન્જિનિયરિંગના કોઈ બી કોન્ટ્રાક્ટર કે કોઈ બી કર્મચારી મળવા આવ્યું નથી. અમને પૂરેપૂરો ન્યાય નહીં મળે તો અમે અહીંથી આંદોલન કરીશું અને જતા દિવસે અમે બોડી બી અહીંયા કલેક્ટ નહીં કરીએ જ્યાં સુધી ન્યાય નહીં મળે. સત્યનું વચન અમને જોઈએ અને જોઈએ.
નહીં સેફ્ટી બેલ્ટ આપવામાં નહીં આવી અને સેફ્ટી શૂઝ પણ આપવામાં નથી આવ્યા અને આઈડી કાર્ડ પણ આપવામાં નથી આવ્યું. પગાર એકચ્યુઅલી અમારો આગળ પચીસ હજાર જેવું બતાવે છે અને આ લોકો ખાલી એકાઉન્ટમાં દસ હજાર નાખે, એમાં ઈએ પીએ પીએફ બધું કપાઈને આઠ હજાર અમારા હાથમાં આવે. બાકીના બાકીનું જે વધુ પગાર છે એ એમાં કૌભાંડ કરી નાખે છે આ લોકો.